કરતૂતોથી કંટાળી હું આ મલક છોડીને જતી રહેવાની છું.
ભાભીમાં, ભાભીમાં, મારા માટે તમે શક્તિમાં બનીને આવ્યા છો. મને બચાવી લ્યો માં, નહીં તો આ કાળોતરો મને ડંસી લેશે.
અરે એની શું મજાલ કે મારા જીવતા જીવ તને કનડે?
ભાભી, તું મને જાણે જ છે, જેસલ ધારે એ કરે જ છે. મારી જવામર્દી અને ખમીરને લલકારવાનું રહેવા દે.
વાહ રે ભડભાદર વાહ, જોઈ તારી જવાબંધી. અરે એક લાચાર અબળા પર તારું બળ બતાવશ?
ભાભી, ભાભી, મારા ઉછેરમાં તારો હાથ છે એટલે આમાનિયા રાખું છું હો. બાકી જેસલની સામે આટલા ઊંચા અવાજે વાત ઓકે એની ઓકાત ખાટી કરી નાખો.
તારા જેવા કાળોતરને ઉછેરવાનો કાળો પસ્તાવો થાય છે મને. અરે એવો ખમીરવંતો હો તો જા પાઉ પાટણ ગામના જવા મર્દ સાસતિયા કાઠીની કોઠીએ, અહીંયા જઈને બહાર વટું બતાવ. લઈ આવ તોડી કાઠિયાણી, તોડી ઘોડીને.